આ છે બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાનું ફતેપુરા ગામ કે જ્યાં ઉત્તરાયણ દિવસે પતંગ ચગાવવામાં આવતા નથી. ગામ લોકો દ્વારા એકઠા થઈ ગામમાં ઘરે ઘરે ફરીને દાન ઉઘરાવે છે અને જે દાન આવે છે તેમાંથી ગાયને ઘાસ અને કૂતરાને લાડુ બનાવીને ખવડાવાય છે.
અમારા ફતેપુરા ગામમાં વર્ષો વર્ષથી પતંગ ચગાવવામાં આવતી નથી અને ચગાવવામાં આવે તો નિર્દોષ પશુ પક્ષી, નાના નાના છોકરાઓ કોઈ બી ધાબા ઉપરથી પડે તો એમને નુકસાન થાય, એ માટે અમારા ગામમાં પતંગ વર્ષોથી ચગાવવામાં આવતી નથી. અને મોટા મોટા માણસો એવું કીધેલું કે કોઈ બીને નુકસાન થાય એવું કામ આપણે કરવું નહીં, તો નિર્દોષ પક્ષીઓને નુકસાન થાય અને આપનો ઉત્સાહ એ એમના માટે ખરેખર ઉત્સાહને કારણે હોતો નથી. તો વર્ષો વર્ષ પતંગ ચગાવવામાં આવતી નથી અને હજી પણ અમે એવો નિર્ણય લઈએ કે ચગાવવામાં બીજો ગામ પણ અમારી સાથે જોડાઈને ન ચગાવે પતંગ, એમનું હું કહું કે મનોબળ સારું થાય તો ભગવાન એમને સદબુદ્ધિ આલે અને ન ચગાવે તો સારું કહેવાય.
હવે જો વાત કરવામાં આવે ગામમાં પતંગ ન ચગાવવાની, તો ઉત્તરાયણ પર્વમાં લોકો આનંદમય અને પોતાનું પણ ધ્યાન રાખી શકતા નથી. તે માટે લોકો પોતાના ઘરની અગાસી પરથી નીચે પટકાય છે અને ઘાયલ થાય છે, તો કેટલાક બાળકો મોતને પણ ભેટે છે. આટલું જ નહીં પણ આપનો આનંદ અને ઉત્સવ અબોલ પક્ષી માટે મોતનું કારણ બનતો હોય છે. તે માટે ગામમાં કોઈ જાનહાનિ ન થાય અને આપણો ઉત્સવ બીજાના શોખનું કારણ ન બને તે માટે ગામમાં પતંગ ચગાવવામાં આવતા નથી. અને આ ગામ લોકો દ્વારા બીજા ગામમાં લોકોને પણ સંદેશો આપવામાં આવે છે કે તેમણે પણ એવી રીતે ઉત્સવ મનાવવો જોઈએ કે તમારો ઉત્સવ કોઈના માટે મોતનું કારણ ન બને.
અમારા ગામમાં અમે ઉત્તરાયણની પતંગ બંધ કર્યાને 12 વર્ષ થઈ ગયા. અમે એક જ વિચાર્યું હતું કે ભાઈ, આ ઉત્તરાયણના દિવસે એક તો પક્ષીને નુકસાન થાય અને બીજી બાજુ છોકરાને ધાબા ઉપરથી પડે, વાગે લાગે ભાગે, એના માટે અમારા ઘરડીએ જ ના પાડ્યો હતો કે ભાઈ, પતંગ ન ચગાવવી. વત્તા અમે ઉત્તરાયણના દાડે એના અનુસંધાનમાં શું કરીએ કે આ કૂતરાને વેલ, ગાયને ઘાસ આપવાનું, આ અમારો પૂન કરવાનું જે વધારે, એટલે એના વિશે અમે આખો દિવસ ઉત્તરાયણનો દાડો આખો કાઢી નાખો અમે.
ઉત્તરાયણ પર્વ એ યુવાનો માટે ખૂબ જ ખુશીનો પર્વ મનાવવામાં આવે છે, ત્યારે આ ગામના યુવાનો પણ પતંગ ચગાવવાને બદલે ક્રિકેટ રમી ઉત્તરાયણ પર્વની ઉજવણી કરે છે અને બીજા ગામના યુવાનોને એ સંદેશો પણ આપે છે.
ગામ ફતેપુરાની અંદર બધા યુવાનો ભેગા મળીને અમે ઉત્તરાયણના દિવસે પતંગ ન ચગાવીએ, એને બદલે અમે ક્રિકેટ રમીએ છીએ. અને ઉત્તરાયણનો જે ઉત્સવ એ અમે ક્રિકેટની અંદર ઉત્સવ મનાવીએ અને એની જગ્યાએ ન રમવાનું, ન ચગાવવાનું કારણ એ કે કોઈ અબોલ પક્ષીઓ, પ્રાણીઓ એના ગળા કપાઈ જાય અને કોઈ જાનહાનિ ન થાય, ધાબા ઉપર ચડે છોકરાઓ નાના બીજા નીચે ના પડે, એમને કંઈ નુકસાન ના થાય, કોઈ મોતને ના ભેટે, એના માટે અમે પતંગ ચગાવવાનું બંધ એલાન કરેલું છે ફતેપુરા ગામમાં. એની જગ્યાએ અમે ક્રિકેટ રમીએ છીએ અને સાથે સાથે બીજું પણ ગામના લોકોને જણાવવાનું.
ઉત્તરાયણ નિમિત્તે માનવજાત પોતાના આનંદ માટે પક્ષી જગતના મોત માટે જવાબદાર બને છે. ત્યારે બનાસકાંઠાના ધાનેરાના ફતેપુરા ગામે એક નવો પ્રયાસ શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે ગુજરાતના અન્ય ગામડાઓ પણ ઉત્તરાયણમાં પતંગની દોરીથી મૂંગા પક્ષીઓ માટે જીવાદોરી સમાન બને તેવો પ્રયાસ કરે તે જરૂરી છે. સુલેશ ગલચરનો રિપોર્ટ, બનાસકાંઠા.